અમરેલી જિલ્લામાં બનેલી ઘટનાના પડઘા હવે પાટણમાં પણ જોવા મળી રહ્યા છે. અમરેલીમાં બોગસ લેટરકાંડમાં પાટીદાર યુવતીનું સરઘસ કાઢવા મુદ્દે પાટીદાર સમાજ રોષે ભરાયો છે. ત્યારે પાટણ સરદાર યુથ ફાઉન્ડેશન અને પાટીદાર કિસાન સેના દ્વારા પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે અને સાચા ગુનેગારોને સજા આપવા માટે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો પાટણ ધારાસભ્ય Kirit Patel એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીની ગેરકાયદેસર ધરપકડ કરી જાહેરમાં બદનામી કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પાટણ સરદાર યુથ ફાઉન્ડેશન અને પાટીદાર કિસાન સેના દ્વારા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે તાજેતરમાં અમરેલી શહેરમાં પાટીદાર સમાજની દીકરીને રાજકીય હાથો બનાવી માત્ર ટાઈપિંગ કરવાના ગુના હેઠળ અટક કરી રાત્રિના સમયે ધરપકડ કરી દીકરીના સન્માનને ઠેસ પહોંચે તે રીતે આ દીકરીનું સ્થાનિક રાજકીય નેતાગીરીના ઇશારે અમરેલી પોલીસ દ્વારા જાહેરમાં હિસ્ટ્રી શીટર ગુનેગાર જેમ સરઘસ કાઢી દીકરીનું તથા સમસ્ત પાટીદાર સમાજનું ઘોર અપમાન કરેલ છે. રાજ્યના મુખ્યમંત્રી પદે પાટીદાર સમાજના સન્માનીય વ્યક્તિ હોવા છતાં ધૃતરાષ્ટ્રની જેમ દીકરીના ચીરહરણ થવા છતાં પણ તમાશો જોઈ હજુ સુધી ગુનેગારો કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી તથા 3 દિવસ થવા છતાં પણ માત્ર ટાઈપિંગના ગુના હેઠળ અટક કરાયેલી દીકરીને આજ દિન સુધી જામીન પણ આપવામાં આવેલ નથી. તો સત્વરે દિન 2માં દીકરી ઉપરના તમામ કેસ પરત લઈ નિર્દોષ જાહેર કરવામાં નહીં આવે અને દીકરીના સન્માનને ઠેસ પહોંચાડનારા સાચા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમસ્ત પાટીદાર સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે દીકરીના સન્માનમાં તેને ન્યાય અપાવવા માટે લડત આપવામાં આવશે અને લેખિત પણ રજૂઆત ધ્યાને લઈ ઘટતી કાર્યવાહી કરવા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સરકાર દ્વારા મહિલા સન્માનની વાતો કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતની જનતાનું અને ગુજરાતની મહિલાઓનું માથું શરમથી ઝૂકી જાય એવો પ્રસંગ અમરેલીની અંદર બન્યો. એક સામાન્ય ઓફિસમાં કામ કરતી દીકરી કે એના માલિકના કહેવાથી એને લેટર ટાઈપ કર્યો અને સામાન્ય બાબતની અંદર રાતે 12 વાગ્યે દીકરીની ધરપકડ કરી અને જાહેરમાં એને રિકન્સ્ટ્રક્શનના નામે અપમાનિત કરવામાં આવી. કાયદાની અંદર જોગવાઈ છે કે કોઈ પણ મહિલાને રાતે ધરપકડ ના કરી શકાય. 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈઓ એમાં સીધે સીધી ધરપકડ ના કરી શકાય અને પોતાની જાતને બહાદુર ગણાવતા આ પોલીસ અધિકારીઓને મારે કહેવું છે અને ચમરબંધીને નહીં છોડનારની વાતો કરનાર ગૃહમંત્રીને કહેવું છે કે તમારામાં તાકાત હોય તો ગુજરાતની યુનિવર્સિટીઓ, ગુજરાતની કોલેજો એ દારૂ અને ડ્રગ્સનું હબ બનતી જાય છે. ગુજરાતના લાખો કરોડો શિક્ષિત યુવાનો એ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી પોતાના અને પરિવારની જિંદગી બરબાદ કરી રહ્યા છે. આ બાબતની ગુજરાતની નામદાર કોર્ટોએ પણ ગંભીર નોંધ લીધી છે. દારૂની પાર્ટીઓ કરનારની સામે કોઈ કાર્યવાહી નહીં અને એક મહિલાની સામે આવી કાર્યવાહી કરી, રાતોરાત ધરપકડ કરી અને એને અપમાનિત કરવામાં આવે. કોઈ પણ સમાજની મહિલા બેન હોય કે દીકરી હોય, એ સામાન્ય પરિવારમાંથી આવતી હોય, એસસી, એસટી, ઓબીસીમાંથી આવતી હોય, એ ગરીબ પરિવારની દીકરી હોય, મા હોય, બેટી હોય, એને આ રીતે સરઘસ કાઢતા પોલીસ અધિકારીઓ અને ગૃહમંત્રીને શરમ આવી જોઈએ. તમારામાં તાકાત હોય તો દેશની રાજની અંદર છેલ્લા 2 વર્ષની અંદર 70,000 કરોડથી વધુનું ડ્રગ્સ પકડાયું. એ ડ્રગ્સ માફિયાઓને કરોડોનું કરી જનાર ઝાલાને અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના ભ્રષ્ટાચારી કુલપતિને પકડી અને જાહેરમાં સરઘસ કાઢી હોત તો અમે તમને અભિનંદન પાઠવ્યા હોત. તમને શરમ આવી જોઈએ, કંઈક શરમ કરો અને આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરો.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.